નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ દર્દ ભરી દિવાળી બનેલ એક સત્ય ઘટના વિશે. પટેલ સાહેબ, તમારો ફોન છે. પટાવાળાએ સ્ટાફ રૂમમાં બેસી પેપર તપાસતા પટેલ સાહેબને બૂમ મારી. પેપરનું બંડલ જેમતેમ બાંધી પટેલ સાહેબ કાર્યાલયમાં ગયા. ફોન તેમના દીકરાનો હતો. આ વર્ષે તે અને તેની પત્ની રેખા દિવાળી કરવા તેમના વતનના ગામડે આવવાના સમાચાર હતા. પટેલ સાહેબનો આનંદ માતો ન હતો. કારણ હતું, દીકરો અને વહુ છેલ્લા 5-7 વર્ષથી શહેરમાં જ દિવાળી મનાવતા. રેખાને ગામડું ગંદુ લાગતું અને શહેર જેવી ગામડામાં તહેવારોની મજા તેને નહોતી આવતી. પણ જતીનને આ વર્ષે દર વખત કરતાં વધારે રજાઓ પણ મળે તેમ હતી. સ્ટાફરૂમમાં વગર કહ્યે બધાને દીકરો દિવાળી પર વતનમાં આવવાના સમાચાર કહી વળ્યા. તેમને મન આ સમાચારનું જેટલું મહત્વ હોય એટલું બીજાને મન મનના હોય તે સ્વાભાવિક હતું. છતાં વગર પૂછે બધાને જતીન ગામડે દિવાળી પર આવવાના સમાચાર કહી વળ્યા. રિસેસનો સમય થતાં ઉપડ્યા આચાર્ય પાસે. સાહેબ, હું રિસેસમાં ઘેર જઈ આવું. આચાર્યથી પટેલ સાહેબનો આનંદ છૂપો ન રહ્યો. કદી રિસેસ સમયમાં રજા ન માંગનાર પટેલ સાહેબને રજા આપતા તે તેમને તાકી રહ્યા. પણ પટેલ સાહેબે તો વગર પૂછે રજાનું કારણ જણાવી પણ દીધું. બંને સમવયસ્ક હતા અને આચાર્ય જતીન વિશે જાણતા પણ ખરા કે તે ભાગ્યે જ તેમના ખબર અંતર પૂછે છે અને તેની પત્નીને કારણે છેલ્લા ઘણા વર્ષથી દિવાળી પર આવતો પણ નથી તેનું પટેલ સાહેબને ભારોભાર દુ:ખ પણ છે. કદી નહીં ને કવેળાના ઘેર આવતા પટેલ સાહેબને જોઈ તેમનાં પત્ની માયાબહેનને ફાળ પડી. દોરી પર કપડાં સૂકવવાનું પડતું મૂકી એ ઓસરીમાં બહાર આવી ઊભાં રહ્યાં. પટેલ સાહેબના આવતાની સાથે જ તેમણે પ્રશ્નોની ઝડીઓ વરસાવવા માંડી. કેમ, શું થયું? તબિયત બગડી છે? કેમ કવેળાના ઘેર કોઈને કંઈ થયું છે? કોઈ સાજું માંદું? જતીનના કોઈ સમાચાર? વહુનું શરીર તો સારું છે ને? ઘરમાં પ્રવેશી ખુરશીમાં બેઠક લેતાં પટેલ સાહેબે તેમના કોઈ પ્રશ્નનો જવાબ ન આપતાં તે અકળાયા.
કેમ કશું કહેતા નથી? બધા સારાવાના તો છે ને? શું? તું પહેલાં ચા બનાવ પછી કહું છું. ચા? તમે તો છેલ્લા 5 વર્ષથી ચા છોડી દીધી છે ને આજે ચા? હા, આજે એવા જ સમાચાર છે કે તું પણ રાજીના રેડ થઈ જઈશ. માયાબેન ચા બનાવવા બેઠા છતાં તેમનો જીવ તો આ રાજીપાના સમાચાર સાંભળવામાં હતો. આજે જતીનનો ફોન હતો એ રેખા બાળકો સહિત આ વર્ષે દિવાળી કરવા આપણા વતનના ગામડે આવવાના છે. સાંભળતા જ માયાબેનના પણ આનંદનો પાર ના રહ્યો. મહોલ્લામાં ઘેર ઘેર જઈ જતીનના આવવાના સમાચાર કહી આવ્યા. સાંજે પટેલ સાહેબે કાગળ પર વતનના મકાનની સાફસૂફીથી માંડી ધોળાવવાના અને કરિયાણાથી માંડી બાળકોના ફટાકડા સુધીની લાંબી યાદી કરી કરીને બનાવી દીધી. તો માયાબહેને મીઠાઈઓથી લઈ નાસ્તા અને ફરસાણની બનાવવાની વેતરણ વિચારી લીધી. મીઠાઈ, નાસ્તા અને ફરસાણ અહીં જાતે બનાવી ગામડે લઈ જવાનું નક્કી કરી મહોલ્લાની બહેનોની મદદથી તૈયારીઓ પણ શરૂ કરી દીધી. મારા જતીનને ઘેર વણેલા ગાંઠિયા બહુ ભાવે તો ઘૂઘરા અને ખારી તો જોઈને જ તૂટી પડે. ફૂલવડી ને તીખી સેવ તો મારે બે બે વખત બનાવવી પડે. આમ જતીનને શું શું વધારે ભાવે છે તેની વાતો કરતા જાય અને અવનવી વાનગીઓ બનાવતા જાય. તેમનો ઉત્સાહ સમાતો ન હતો. આટઆટલું કામ એકલા હાથે કરતા પણ સહેજે થાક તેમને વર્તાતો ન હતો. નવું કરિયાણું મંગાવતા જાય પટેલ સાહેબ પણ આનાકાની વગર લાવ્યે જાય અને તૈયારી થતી જાય. આજથી પટેલ સાહેબને દિવાળી વેકેશન હતું તો માયાબેનને પણ ગામડે જવાની તૈયારીઓ થઈ ચૂકી હતી. ભાડાના સાધનમાં બધું લઈ તેઓ ઉપડ્યા ગામડે. આજે ધનતેરસ, સાંજની ગાડીમાં જતીન આવશે એની રાહ જોવામાં આ દંપતીને દિવસ ખૂબ લાંબો લાગ્યો. સાંજની છેલ્લી ગાડી પણ આવી ગઈ પણ ના તો જતીન આવ્યો કે ના કોઈ સમાચાર. કહું છું તમે તેને ફોન તો કરો, ખબર પડે કે કેમ ના આવ્યો? પટેલ સાહેબે ઘણો પ્રયત્ન કર્યો પણ જતીનનો ફોન જ ના લાગ્યો. આ દંપતીની ચિંતા વધવા લાગી. જરૂર કંઈ બન્યું હોવું જોઈએ. એના સમાચાર પણ નથી. મારી ચિંતા વધતી જાય છે. બીજા કોઈનો ફોન નંબર પણ નહોતો. બે દિવસમાં તો દિવાળી તમે તપાસ તો કરો. માયાબેનની ચિંતા સાથે અકળામણ પણ વધી રહી. બીજા દિવસે જાતે શહેરમાં જઈ તપાસ કરવાનું નક્કી કરી પટેલ સાહેબ શહેરમાં પહોંચ્યા તો ખરા, પણ જતીન જે સોસાયટીમાં રહેતો હતો તે બદલે તો તેને ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા. હવે તેની ક્યાં તપાસ કરવી તેવી વિમાસણમાં તેમને કોઈ માર્ગ પણ સૂઝતો નહોતો. એટલામાં જતીનની ઓફિસમાં કામ કરતા દવેભાઈની નજર પટેલ સાહેબ પર પડતા તે તેમને ઓળખી ગયા. દવે પટેલ સાહેબ પાસે આવ્યા તો ખબર પડી કે તેઓ જતીનને મળવા આવ્યા છે. દવેને ખબર હતી કે જતીન અને તેમની જ ઓફિસના બે ત્રણ મિત્રો દિવાળી ફેમિલી પેકેજમાં પ્રવાસે ઉપડી પણ ગયા છે. પટેલ સાહેબ આઘાતથી ફસડાઈ પડ્યા. માયાબહેનનો વિચાર આવતા તે ક્ષણભર તો ધ્રુજી ઊઠ્યા. સોસાયટી બહાર એસ.ટી.ડી. પરથી માયાબહેનને ફોન જોડ્યો પણ સાચી હકીકત કહેવાની તેમની હિંમત ન ચાલી. જતીનને ઓફિસમાં અગત્યનું કામ આવી ગયું છે એટલે તે દિવાળીની રાત્રે જ ગામડે આવી શકશે. આ બે દિવસ ઓફિસ ભરવાથી તેને અઠવાડિયું વધારે રજાઓ મળે તેમ છે. કામની ધમાલમાં તે ફોન નથી કરી શક્યો અને સાંજની ગાડીમાં હું આવું છું તે તમે પણ રોકાઈ જજો, બધા સાથે આવજો. એક રાતમાં તમારા વગર કાંઈ ખાટું-મોળું નહીં થઈ જાય. બધાને સાચવીને સાથે લઈને તમે પણ કાલે જ આવજો. ભલે. એમ કહી તેમણે ફોન મૂકી દીધો. જિંદગીમાં કદી જૂઠું ન બોલેલા ને આજે જૂઠું બોલ્યાનો પસ્તાવો તો થયો. તેમની આંખમાં આંસુ આવતા જોઈ એસ.ટી.ડી. વાળા છોકરો સમજી ગયો. તેણે ફોનના પૈસા લેવાની તો ના પાડી પણ પોતાના સ્કૂટર પર સ્ટેશન સુધી તેમને મૂકી પણ ગયો. પટેલ સાહેબ રાત્રે ઘેર પહોંચ્યા ત્યારે માયાબેન ઠરી રહેલા મોહનથાળના થાળમાં છરીથી સોસલા પાડી રહ્યા હતા. પટેલ સાહેબને આવેલા જોઈ તે અડધા સોસલા પાડવા પડતા મૂકી ઊભા થઈ ગયા પણ હકીકત જાણતા બાકીના સોસલા પાડવાના પણ માંડી વાળ્યા. ઘોર હતાશા સાથે આખી રાત આંસુ સારી રહેલા આ દંપતીની આંખો રડી રડીને સૂજી ગઈ. દુ:ખ એ વાતનું ન હતું કે એ ન આવ્યો અને આમેય છેલ્લા પાંચ પાંચ વર્ષથી ક્યાં આવ્યો હતો? પણ દુ:ખ એ વાતનું હતું કે આવવાનું કહીને ન આવ્યો. ને પાછો ના આવવાના સમાચાર કહેવામાંથી પણ ગયો.
એ નહોતો આવતો એ દર્દ તો સહ્ય હતું, પણ કહીને ના આવ્યો ને કહ્યા વિના ટૂરમાં જતો રહ્યો તેની આવવાની રાહ જોવડાવી એ દર્દ દુ:ખ અસહ્ય હતું. આજની દિવાળી આ દંપતીને મન દર્દ ભરી દિવાળી હતી, જેમાં નહોતો કોઈ આનંદ, ઉમંગ કે ઉત્સાહ. હતો કેવળ પસ્તાવો, નફરત અને ધૃણા. ફળિયામાં દરેકના ઘેર દિવાળીના દીવા પ્રગટ્યા, રંગબેરંગી રોશની પથરાઈ, જ્યારે અહીં હતો માત્ર અંધકાર, નફરતભર્યો અંધકાર. આંગણામાં બેઠેલા આ દંપતીની તંદ્રાવસ્થા તો ત્યારે તૂટી કે જ્યારે મહોલ્લાના ટાબરિયા હાથમાં દિવાળીનું મેરમેરિયું લઈ એમના આંગણે આજ દિવાળી કાલ દિવાળી કરતા આવી પહોંચ્યા અને તેલ પૂરોની બૂમ પાડવા લાગ્યા. માયાબેન દરેક મેરૈયામાં તેલ પૂરતા જાય અને તેમના નાનકડા જતીનિયાને સજળ નેત્રે શોધતા જાય. આ બાળ ટોળકીમાં આંસુથી ભીંજાતા પાલવની આડાશે આ દર્દભરી દિવાળીની રાતે. હવે તમે જતીનની જગ્યાએ હોય તો શું કરો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.